મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ અને જય રામાપીર મિત્રો. તો અત્યારના વાગ્યા છે છ વાગી ગયા છે મિત્રો. તો અત્યારે આજ છે રામાપીરની બીજ, એટલે જવાનું છે રામાપીરના દર્શન કરવા. દર્શન કરવા એટલે આરતીમાં જવાનું છે મિત્રો. જબરદસ્ત આરતી થાય એમ છે અને સાંજે છે સત્સંગ છે રામાપીરનો. હવે જોઈએ, હવે આરતી પણ થાય એમ છે એટલે જાય રામાપીરના દર્શન કરવા. આજ બીજ છે રામાપીરની, એટલે મેં બીજ રાખેલ છે, રામાપીરના દર્શન કરીએ. ચાલો જઈએ રામાપીરના મિત્રો દર્શન કરવા અને આરતીના તમને દર્શન કરાવું મિત્રો.
ક્યારે આવે રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
વીરા વીરમદેવ વાટું રે જુએ છે.
વીરા વીરમદેવ વાટું રે જુએ છે.
હે ક્યારે આવે રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ક્યારે આવે રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
એની સગુણા વાટું રે જુએ છે.
એ બેની સગુણ હાથમાં ભાલાને તીર.
ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
એની ડાલી બા વાટું રે જુએ છે.
બેની ડાલી બા વાટું રે જુએ છે.
હે ક્યારે આવે રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ક્યારે આવે રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને
ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલાને તીર.
ઉતર્યું ભરાય આવે અંતરમાં.
મિત્રો, તો આપણે સત્સંગ પૂરો થઈ ગયો છે ને આપણે ઘરે આવી ગયા છે રામાપીરના મંદિરેથી. તો આજે તો રામાપીરના બીજ હતી એટલે દર્શન કરવા રામાપીરના મંદિર હતા. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. એટલે બાય, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અને આવા નવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ કરતા રહીએ મિત્રો. બાય.